પારસી ધર્મના લોકો ભારતમાં વસવાટ કરે છે. દૂધમાં સાકર ભળી જાય તેવી રીતે પારસી ધર્મ આપણી સંસ્કૃતિ સાથે ભળી ગયો છે. દેશના વિકાસમાં પારસી ધર્મના લોકોનું ખૂબ જ મહત્વપૂર્ણ યોગદાન રહ્યું છે. ત્યારે શહેરના સયાજીગંજ વિસ્તારમાં આવેલ પારસી અગિયારી ખાતે આજે 102 વર્ષ પારસી અગિયારીના પૂર્ણ થઈ ગયા છે. એક વિશેષ કાર્યક્રમ યોજાયો હતો અને ત્યાંના સફાઈ કર્મચારીઓ અને પૂજારીને વિશેષ સન્માન પણ કરવામાં આવ્યું હતું. સાથે સાથે આ પારસી ધર્મમાં અગ્નિનું ખૂબ જ મહત્વ હોય છે, ત્યારે સયાજીગંજ વિસ્તારમાં આવેલ પારસી અગિયારી ખાતે 102 વર્ષથી અગ્નિ પ્રજ્વલિત છે. આ અખંડ પ્રજ્વલિત અગ્નિના દર્શન કરવા માટે મોટી સંખ્યામાં પારસી ધર્મના લોકો ઉપસ્થિત રહ્યા હતા.
vadodara શહેરના સયાજીગંજ વિસ્તારમાં આવેલ પારસી સમાજના દેવસ્થાન પારસી અગિયારી 101 વર્ષ પૂર્ણ કરી રહ્યું છે ને 102જા વર્ષમાં પ્રવેશ કરી રહ્યું છે, ત્યારે આજે વહેલી સવારથી જ વિવિધ કાર્યક્રમો યોજાયા હતા. આ દેવળમાં 102 વર્ષથી પારસીઓની આસ્થાનું કેન્દ્ર અને પ્રતીક ગણાતી આગને પ્રજ્વલિત રાખવામાં આવી છે. દૂધમાં સાકર ભળી જાય તેવી રીતે પારસી સમાજે દેશના ઉત્કર્ષ ઉત્પાદન માટે અદ્વિતીય યોગદાન આપ્યું છે. કલા, સાહિત્ય, ઉદ્યોગ સહિતના ક્ષેત્રે પારસીઓનું વિશેષ યોગદાન રહ્યું છે. શહેરના સયાજીગંજ વિસ્તારમાં આવેલ પારસી અગિયારીના 102જા વર્ષમાં પ્રવેશ કરી રહ્યું છે. સાંજે યોજાયેલ કાર્યક્રમમાં રામકૃષ્ણ મિશનના સ્વામી અખિલેશ્વરાનંદ, ડોક્ટર ખુશરો હોમી ઘડિયાળી, નિકેતન કોન્ટ્રાક્ટર ઉપસ્થિત રહ્યા હતા. યોજાયેલ ખાસ સમારોહમાં દેશ વિદેશના પારસી સમુદાયના 500 આમંત્રિતો ઉપસ્થિત રહ્યા હતા. પદ્મભૂષણ હાફિઝ સોહરાબ કોન્ટ્રાક્ટર સહિતના મહાનુભાવોનું સન્માન કરવામાં આવ્યું હતું. તેમજ ઉપસ્થિત મહેમાનોના હસ્તે સ્વચ્છતા સફાઈની સેવા કરતા નૃત્યકમે આવતા 22 સ્વયંસેવકોએ વરિષ્ઠ પૂજારીઓનું સન્માન કરવામાં આવ્યું હતું.